એટલે આજ તો કામ કરી કરીને થાચી ગયા ને માથાનો નસો ખેંચાયા અને પેલો રમુ નહીં રમુ એ જો દારૂ વેચે ફોન કીધી તે આપણે એને ફોન કરી મંગાવી લી દારૂ.
તો આપણે બે ભાગ પાડ લેવું.
હવ મંગ હવ એ તો ભાગ પાડ લેવ. હાલો રમુ બોલ્યા?
હા, ઓવો.
તો આપણે બે ઠેલી લાવો ને.
બે થેલી.
ઓવે આપણા એરંડાવાળા ખેતરમાં આવજો.
હારું હેડો. એ હા.
સારું, મંગાવી દીધી. આપણે ઓય ઉભા રહીએ, એ રહ્યો આવશે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy.
જો,
હા,
એ પેલા એંડાવાળા ક્ષેત્રમાં તો આવી ગયો.
તો ઉભા રહો, અમે આવીએ બહાર.
બહાર નીકળો તાન જલ્દી.
સારું, આયા.
એ હા.
લે એટલે પેલો બહાર આવી ગયો, આપણે બહાર જઈએ.
એ અંદર જો, અંદર જો, અંદર જો, અંદર જો. ગોમમાં બંધ કરાવે તમે બહાર આવો. લો લો, જલ્દી લો પૈસા.
લો પૈસા લો.
બરાબર.
હા
લેજે અજે કાઢજે અજે.
લેજે કાઢી દઉં, લેજે પી લી ફટાફટ, કોઈ આવે ના. લેજે પીવા લેજે, લેજે લઈ લેજો.
હેડો, આપણે આ ગ્લાસ ને બધું મેકીને હેડો.
ફટાફટ બહાર નીકળી જઈએ, નકર કોઈ આવશે.
હા, ખેતરમાં ઓટો મારી આવું. અલે એ હા, તો પેલો રમલો અલે વેચે રહ્યો. મને લાગે આને બંધ નહીં કર્યું લાગતું. સરપંચના જોણ કરવી પડશે.
એ ડોલે નહીં લે, સરપંચને ખબર પડી જાય કયો કહી દે. એ આસ્તે ડોલ ડોલવાને.
ઓહો, લે અલે રે લે, સીધો હેડ, સીધો હેડ.
લે
અલે એ, તું ચોથી પીને આયા લે?
હા, અમે ચો પીધો?
તો ડોલો છો ચમ તાન?
અમે તો ચો ડોલ લઈએ,
અમે તો ડોલીએ,
આ તમારા પગ તો ટકતા નહીં, તમે કે ડોલતા નહીં.
તો ચો ડોલ લે? અમે તો સીધા ઉભા છીએ.
સાચું બોલો, તમે ચોથી પીને આયા લે?
સાચું, અમે નહીં પીધો.
અમે નહીં પીધું.
નહીં પીતો એમ? હારું હેડો ઘેર જો. લડો જોડો ઘેર જો.
અમે અમારા ઘેર જઈએ.
હા જેડ. અલ્યા પેલો પેલા નીકળ્યો, પછી આયરા પીન નીકળ્યા. લગભગ આને જ આપેલું લાગે. ના હોય ને તો અમારા સરપંચના કહેવું પડશે, નાનો દારૂ બંધ કરાવવું પડશે. આયરો ગમો બહુ વેચવા લાગ્યો. સરપંચને જઈને કહેવું પડશે હવે મારે. અલ્યા ના હોય ને તો હવે મારા ક્ષેત્રમાં નહીં જવું, હવે સરપંચ પાસે જવું પડશે. ગમે તે કરીને ઓના હવે દારૂ બંધ કરાવવો પડશે. લેડો સરપંચના ઘેર જવા દે મને. અલ્યા ભાઈ, સરપંચને ફોન કરી દઉં.
હલો,
હા,
હવે સરપંચ બોલ્યા?
ઉવ્વ.
કેવું ચાલે?
બસ શાંતિ. હા, આપણે તો તમારે કેવું ચાલે બોલો?
સોન ઓ બસ મજા. શું કરો?
આ મંદિરે બેઠો તો દર્શન કરવા આવ્યો તો તે.
મંદિરે બેઠા હતા એમ?
ઓહો,
એટલે હાલ તમે મંદિરે બેઠા કે ઘેર જો?
ના મંદિરે જ બેઠો હાલ તો, પણ ઘણી વાર રહીને મારે બજારમાં જવાનું હોય.
એવું છે, તો તમે મંદિરે બેઠો ને, મારે થોડું કોમ, એટલે હું આવું ઈકણ.
ચમ શું કોમ?
એ થોડું કોમ હતું.
ફોનમાં કહી દો કે યાર.
ના ના, ફોનમાં કહેવા જેવી વાત નહીં. તમે એક મંદિરે બેરો ને, હું આવું મંદિરે.
હા તો યાર ભલા મને ફટાફટ કરજો યાર,
હા હા, હું ફટાફટ આવું પાંચ જ મિનિટમાં.
તો વાર ના થાય.
ના ના, નહીં વાર થાય હો, હું મંદિરે જાઉં.
હા હા.
સારું હેડા. ના હોય ને તો હવે જો સરપંચને ફોન કરી દીધો, સરપંચના જઈને કહી આવો. મહાદેવના દર્શન કરી દઈએ. જય મહાદેવ, હર હર મહાદેવ, જય મહાદેવ. લડો હવે ના હોય ને તો સરપંચના તો જતા હો. હા તો સરપંચ બેઠા તો સર. હો સરપંચ આવો, રામ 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 રામ.
આવો શાંતુજી, બેહો બેહો. બોલો, શું વાત કરતા તમે ફોનમાં?
શું કહો? ફોનમાં તો કહેતો હતો એ પછી
એવી તો શું વાત હતી યાર ફોનમાં નાખી હતી તમે મને યાર.
સરપંચ વાત ફોનમાં કહેવા જેવી નથી, એટલે હવે મારે રૂબરૂ મળવું પડ્યું.
હમ હો શાંતિ, તમારે ચેવું ચાલે બોલો?
બાકી ચો એમ શાંતિ છે ને તમારે? હો શાંતિ. જો સરપંચ, આપણે તો શાંતિ છે, પણ ગામમાં શાંતિ નહીં.
હમ ચમ?
આ પેલા બે નતા પીતા હતા, પેલા રમલો ને કમલો, એ બે હવે પાછું પીવાનું ચાલુ કર્યું હો.
હમ હમ ના હોય.
તાન શું અત્યારે હું આવતો હતો ને આપણે ચાર રસ્તાથી, હા હું વળી કહું લા ક્ષેત્રમાં ઓટો મારતા આવું.
હમ
તે હું ક્ષેત્રમાં ઓટો મારવા જતો ત્યારે પહેલા તો પેલો શું કહેવાય ને હીરો મળ્યો. ઓ પેલો નહીં દારૂ વેચતો, લોબો લોબો.
પેલો ઓબો ઓબો, પેલો એનો રમો રોમો એવું કોક નમો ને?
હા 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 હીરો, એનું કોઈક બાઈક તો ખેંચાઈ ગયો, પણ હવે કોઈક સાયકલ ની વેચે છોકરાનું.
ઓ
તે ઇન
અરે પણ ભલા મોણે યાર, દારૂ તો યાર બાર મહિના ના થયા બંધ કરાયો.
એ સરપંચ કહે છે કે બંધ કરાયો, એનું બાઈક બાઈક બધું ખેંચી ગયું ને તો છોકરાની સાયકલ લઈને હવે વેચો.
હે
તાન પછી અત્યારે પેલા બેન ટલ્લી થઈ ગયા હતા. હું ક્ષેત્રમાં જતો હતો એટલે પહેલા પેલો મળ્યો, પેલો દારૂ આપીને જતો હતો, અને પછી વળી પેલા બે ડોલતા ડોલતા મેં પૂછ્યું ખરા ગઈ કે તમે ચોથી પીને આયેલા?
હમ
પણ
આ તો આપણે હવે એને બંધ કરાવવો તો એવું કરીએ, કેસ કરવો?
હા અને પહેલા તો આપણે એમ નહીં, જો હું તમને શું કહું, આપણે ડાયરેક્ટ કેસ નહીં કરવો ગમે તેવો આપણો ગોમનો, બરાબર?
લાવ તમારે જો મોબાઈલ જ લાવ તમે ખાલી. હમ તાણ
આપણે પહેલા એને પ્રેમથી સમજાવીએ, એટલે બંધ કરી દે તો ઠીક, નકા પછી કેસ કરી દઈએ.
હમ સારું હા,
ના હોય ને તો હેડો અત્યારે જવું કે હોજી જવું?
લેડો અત્યારે હેડો લેડો.
અત્યારે જ જઈએ, દારૂ બંધ કરી દઈએ લેડો. હેડો સરપંચ, ના હોય ને તો એકાંત બેહીએ અને કોઈ ખારા પ્લાન વિચારવો પડશે.
તો સંતુજી, પેલાને આટલો બોલાવવા માટે કોઈક આઈડિયા વાપરવો પડશે આપણે.
હમ એ વાત સાચી.
હમ
એક આઈડિયા છે મારા ભાઈ.
બોલો.
હું શું કહું, આપણે પેલા બે નહીં પીતા રંગો ને મંગો, એમને બોલાવીએ અને એક એક ઠેલી પાઈ દઈશું એવું કહીએ, અને એમના ભાઈથી ફોન કરાવીએ તો પેલો આવશે.
હમ ઓવો ઓવો. હમ હમ પણ એ મારા એ વર્ષે ટલ્લી હશે ને પણ.
ટલ્લી તો હશે, પણ શું અત્યારે જો આટલું બધું અત્યારે મોંઘવારી થઈ છે, પેલો મોંઘું વેચે અને અત્યારે એમાં બીકના મારે વધારે તો નહીં પીધું હોય.
હમ હમ
અને કઈના હવારના પીન જતા હતા, એટલે અત્યારે ઘેર મોજ જશે ને તો લગભગ નહીં પીધો હોય વધારે, માપનો જ પીધેલો છે.
ઓ
તો એમના ના હોય ને તો ચોકથી બોલાતા આઈએ.
એ ફોન કરો, ફોન કરો તમે, મને નંબર યાદ હે.
હા, એમને ફોન કરું.
એ પેલો પેલો ઊંચો ઊંચો છે ને થોડોક એનથી,
પેલો રંગલાન ફોન કરીએ, રંગલાન કરો.
એનો નંબર યાદ હે. હા,
હલો,
હા.
અલ્યા રંગલા છો તો
અમો ઘેર હોઉં.
ઘેર એમ આ આપણે શું કહેવાય ચોકડીએ આવજે.
ચમ?
અરે તારું કોમ હતું લે.
મહાદેવની ચોકડી કો, મહાદેવની.
કઈ ચોકડી?
આ પેલી મહાદેવની ચોકડી નહીં પડતી આપણે અહીં કના પાયાનું કોક કોમ આવ્યું અત્યારે ગોતવાનો રાખવું હોય તો.
ઓવા ઓવા. સારું, આવો બે.
હા હેડો જલ્દી આવો, નકર પેલો ભાઈ ના પાડી દે.
સારું, બે આવીએ કેટલું આવું?
ના ના, તમે બેથી બી આવજો, બેનું કોમ.
સારું, અમે આવીએ હેડો.
એ સારું.
સારું.
હવે પેલા બે આવો પછી પેલાની વાત એ ના બાદો.
સારું સારું, આ વાંધો તને પેલા બે મિનિટ.
તો સરપંચનું પાક કોક ગોદવાન કહેતા હતા તે ફૂટ ઉપર રાખ્યા તો.
આ તો રાખે પેલી ફેરે આપણે ફૂટ ઉપર ના તો રાખી, હાજરી ઉપર રાખી તું.
ઓહો, આજ તો ફૂટ ઉપર રાખી દઈએ. જલ્દી હેડ, પેલા પેલા સરપંચ કહેતા હતા કે ફટાફટ આવજો તમે. બોલાવતા હતા, આપણે જઈએ હેડજી. પેલા બેઠા સરપંચ, હેડજી. બોલો સરપંચ, શું કામ હતું?
આવો આવો.
હા.
હા,
અલ્યા દુડી રે પીના આયા શું લે તમે બે તો
ના, અમે અમે નતું પીધું.
સંતુજી કેટલો મેકાય ને.
પીના આવ્યો એવું લાગે લે.
નહીં, અમે નહીં પીધું.
વો
નહીં પીધું એમ
હા હા, તમે આટલે
ઓહો, નહીં પીધું.
તો બે વાત કહું તમને.
બે બે હાથ સરપંચ સંતુજી, બે હાથ આટલે બે.
હા, તમારે પેલા એનો નંબર શું કહેવાય, રમુનો?
રમુ નંબર.
ના, રમૂન નંબર નહીં અમાર જોડે.
એટલે આમાં થોડું કોમ હતું યાર, લો ને રમુ
સાચું બોલો, સાચું બોલો,
સાચું
નંબર હોય તો
સાચું બોલો, સાચું સાચું બોલ, સાચું બોલ.
સાચું સાચું કે અમાર જોડે નંબર નહીં.
અમારા જોડે નહીં.
લા નંબર લગાય, નંબર લગાય, નંબર લગાય.
રમુ ફોન કરીને બોલાય.
તમારે શું કામ પર?
અલ્યા પેલું પાયો ગોદવાનો,
તું એમ કે મારે એક એક જોવર લે, એક જોવર તું આટલા આય.
બે ઠીલી મંગાય એમ કે મારે જોવા.
હલો, રમુ બોલ્યો?
હા હોવા,
તો આપડા એક ઠેલી જોવા આવજે.
કઈ જગ્યા આવું?
આપડા પેલા આયા તો નીકળ જાય.
એ હારું, ઈકણ આવું.
સારું, આવો સરપંચ.
એ હા.
હાડો બોલાવો. આ બેન હાલ પકડી રાખો, પેલા ના બાદો.
Let's go. I wake up to a little bit of
ઉભો રે, ઉભો રે.
એટલે સરપંચ તમે
હું લઈને આવ્યો લે રહ્યો ખોખામાં.
ઓ ઓ અમે અમે
આ તો પરસાદી પેડાઈ
પરસાદી.
ચેક કરજો સરપંચ.
પેડાઈ જોઈ લો,
સંતુજી જો જો
મેં કાંઈ અલ્યા તો અલ્યા તાર આવ હે હું આ ઉભો રે, આ એને પકડ.
પેડાઈ આવા એ તાજ સરપંચ પેડાઈ હો, અડોરા અડોરા.
એ એ એ
એ મારે ગાડી પડી જાય, નવું લાવ્યો.
અંદાજ અંદાજ અંદાજ. સાચું બોલ, સાચું બોલ,
સાચું સરપંચ પેડા.
એ એ આયરા બેજો, આયરા તાર પછી પીવા વાળા બે.
સાચું બોલ. વેચતો કે નહીં વેચતો? સાચું બોલ,
હું તો નહીં વેચતો.
એ હાચું બોલો લાઈને વેચતો જ નહીં વેચતો.
નહીં વેચતો.
સાચું બોલ. હજી કહું ને, જેલના હરિયા ગણે દેજો બધા.
આયરો એક સાહેબ.
વેકાન
હું ચો વેચું લે?
હાચું બોલે.
જો,
હું તો નહીં વેચતો, કહી દઉં, હું તો નહીં વેચતો.
એ હાચું બોલ. અલે હાચું બોલ.
સાચું બોલ, સાચું બોલ.
બેઠો સાહેબ, બેઠા.
નહીં વેચતો હું. હું તો ચાંદનો બંધ કર્યો. રહેવા દો તમે સરપંચ, દો ના હું આલ દી એક.
હે
એ આલજી એટલે લે સરપંચ ધમકી આપે લે.
અલે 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 અલે, સરપંચ સરપંચ અમે બોલી તું
આ વેચું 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 સરપંચ, વેચું વેચું.
નહીં બે કોણ બોલે આટલા બે આટલા બે.
વેકન.
ઓ વેચું.
એ સંતુજી, ફોન કરો પોલીસ ને, ફોન કરો
એ હાચું બોલ.
ફોન તો
તમે, ફોન કરો પોલીસ ને.
બેસ બોરે હું પોલીસ પોલીસ.
આપણે બે દોડી.
દોડવાની વાત કરીએ ને તો લાફા પેલા દોત પાડી નાખ્યો.
એ સુધીરી બેસ.
હું તો વેચતો જ નહીં, પેડલ લઈને જવું.
હેલો હેલો સાહેબ, હા જલ્દી આપણે મહાદેવની ચોકડી આવજો. હારું એડો. હા મારીએ ના હોય તો
હું તો કોઈ
ઓહ,
મારો લે.
સરપંચ રહેવા દો, સરપંચ રહેવા દો,
એ પેલું દોડે, પેલું દોડે.
ઉભો રે ઉભો રે.
સરપંચ રહેવા દો.
એટલે આ પેલા બે તો નહીં.
અલ્યા લે સંતુજી, પેલા બે તો જતા રહ્યા હવે.
હા પેલા બેન ચાલ, આપણે મેન ગુનેગાર તો આ જ છે ને વેચવા વાળા, કોને જ મારવાના.
હું તો પેડા લઈને જવું સાહેબ, સરપંચ તમે રહેવા દો.
એટલે આ તું પેડાના નામે શું ના
અલ્યા તું બંધ થા, તું બંધ થા,
હું પેડા લઈને જવું,
બોલે લે?
ગોમને તું બગાડી, બંધ થા તું.
શું પેડા લઈ જાઉં? કરીએ આ આ પેડા મેકજે મેકજે
પેડા લઈને જવું. પેડા છે આપણા માટે તો.
ઓ તમારા માટે પેડાઈ.
પેડા જ છે. પોલીસને જ ફોન કરવો પડશે.
પોલીસને બોલાવો તમે તાર, હું તો પેડા ચઢા જવું.
એ બેસ લે લે બે.
પોલીસ તો આવશે હમણાં, હાલ જ આવશે.
હવે પોલીસ આવતી જશે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired.
આ આવો સાહેબ, આવો
હા સાહેબ આવો સાહેબ.
સાહેબ આવો.
બોલો.
બાર મહિના પહેલા દારૂ બંધ કરાયો તો નતો કરાયો?
ઓ
આયરો સુધી બંધ કરતો નહીં.
સાહેબ, હું તો પેડા લઈને આવ્યો, તમે જ જોઈ લો.
સાહેબ આ ચેક કરજો પેડા.
આ પેડા લઈને આવ્યો.
સાહેબ, ચેક કરો, પેડા હું સાહેબ.
પેડા શક નહીં,
આહા, ગો
કોનું કરવાનું
પેડા શક.
શરમ નહીં આવતી?
સાહેબ?
સાહેબ દો ના, તમે સાહેબ દો ના, કહી દઉં. પેડા લઈને આવ્યો.
દો સાહેબ દો.
શરમ નહીં આવતી તને?
મને તો આની શરમ આવે પેડા લાવતી.
તારે કરવાનું લે હવે એ એટલે એ તાર દારૂ બંધ કરાય જ નહીં કરવાનો.
શરમ.
હવે તો દારૂ બંધ જ કરવાનો, હવે નહીં વેચવું.
હવે તો તારા ને હવે બંધ કરે કે ના કરે બહુ વાપરો સંતુજી, પોલીસ સાહેબ, સોરી યાર. હવે એવું કહેવાનું, જો તમારા ને તમે બંધ કરો કે ના કરો, હવે તમારી સજા તો બાર મહિનાની થાહન થાહન થા.
હમ આ સજા હું ભોગવા તૈયાર છું.
વાત સાચી.
હેડો જોઈ લો,
આ તો બસ તલે જડો, રવાના કર દોડો, નીકળો.
એ સાહેબ આયરો લઈ જાઓ માલ.
ચાલો ચાલો, માલ લઈ લો તમે પેડા.
લામ.
આ તો હેડો સાહેબ.
મારા કાકા.